તો કમલમ ખાતે ભાજપની મહત્વપૂર્ણ બેઠક અને આગામી લોકસભા ચૂંટણી લઈને આ બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા થઈ છે અને સાથે જ મહામંત્રી રત્નાકરજી પણ ઉપસ્થિત રહ્યા હતા. તો ગાંધીનગર પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના વરદ હસ્તે ખેસ અને ટોપી ધારણ કરી કોંગ્રેસના કેટલાક આગેવાનો પણ ભાજપમાં જોડાયા હતા. તો ઇન્દ્રજીતસિંહ ઠાકોર, પૂર્વ પ્રમુખ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ, તેમજ ડોક્ટર વિપુલભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ યુવક કોંગ્રેસ અને ડિરેક્ટર માર્કેટિંગ યાર્ડ સુધીરભાઈ પટેલ સહિત વિવિધ આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. સીઆર પાટીલે જોડાયેલા કાર્યકર્તાઓને સંબોધતા વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે ગેરંટી આપે છે તે જનતાના તમામ કામ પૂર્ણ થાય છે. તો ભાજપ એક વિચારધારા સાથે ચાલે છે અને લોકોના હિત માટે કામ કરી રહી છે, જેના પરિણામે આજે નવા કાર્યકર્તાઓ જોડાયા છે, તેમને અભિનંદન સાથે આવકાર છે. તો આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા ચેતન બાંભણિયા જોડાઈ ગયા છે. જી ચેતન, ફરી એકવાર જે રીતના ગઈકાલે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યા ભાજપ કાર્યાલયોના, આજે કમલમ ખાતે મહત્વપૂર્ણ બેઠક અને આ બેઠકમાં કયા કયા મુદ્દે ખાસ ચર્ચા?
જી જય, જો ભાજપની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી હજી ચૂંટણીનો શંખનાદ નથી થયો તેની પહેલા જ ગુજરાતની 26એ 26 સીટોના મધ્યસ્થ કાર્યાલયનું ગઈકાલે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને તેની સાથે જ આજથી લોકસભા ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ જે છે તે શરૂ થઈ ગયો છે. આજે યોજાયેલી કમલમ ખાતેની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપરાંત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને ગુજરાતના તમામ મંત્રીઓ, ધારાસભ્યો અને સાંસદ અહીં હાજર રહ્યા છે. અને જો આ બેઠકની વાત કરવામાં આવે તો બેઠકમાં ખાસ એ ચર્ચા કરવામાં આવી છે કે આગામી લોકસભા ચૂંટણી છે તેમાં 5 લાખ મતથી વધુ જે તમામ સીટો, દરેક સીટો 5 લાખથી વધુ મતથી કેવી રીતે જીતી શકાય તે અંગે રણનીતિ નક્કી કરવામાં આવશે. અને ગુજરાતના જે 52,000 મતો છે તેમાં અંદાજિત 15,700 જેટલા જે બૂથો છે તેની પર ગઈ 2022ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના આ બૂથો માઇનસ હતા. તે બૂથો માઇનસમાંથી પ્લસમાં કેવી રીતે ફેરવી શકાય તે અંગે પણ રણનીતિઓ થશે. અને રાજ્યની અને કેન્દ્ર સરકારની જે વિવિધ યોજનાઓ છે આ યોજનાઓ લોકો સુધી પહોંચાડી શકવાની અને જે તેના લાભાર્થી છો તે લાભાર્થીઓ વધુ ને વધુ મતદાન ભારતીય જનતા પાર્ટી તરફથી કરે. જે ખેડૂતો, ગરીબો, યુવા અને મહિલા મતદારો છે તેઓ ભારતીય જનતા પાર્ટી તરફ વધુ જોડાય તેવું પણ ભારતીય જનતા પાર્ટીનું આયોજન છે. તે ઉપરાંત કોંગ્રેસની હરીફાઈઓ છે, કોંગ્રેસની નબળી કડીઓ છે તેને પણ ભારતીય જનતા પાર્ટી તોડવાનો સતત પ્રયાસ કરવામાં આવે છે. જો આજની વાત કરવામાં આવે તો આજે અંદાજિત 1500 થી વધુ નેતાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે. અને આમાં મુખ્ય નામ જોવામાં આવે તો આ મુખ્ય નામમાં મહુધાના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીતસિંહ ઠાકોર, કે જે ઇન્દ્રજીતસિંહ ઠાકોરના પિતાજી મહુધાના 5 વારના ધારાસભ્ય હતા, કોંગ્રેસની ટિકિટ પર ચૂંટાયા હતા, તેઓ હાલ પૂર્વ ધારાસભ્ય હતા. તેમણે પક્ષ પલટો કરી અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને આગામી દિવસોની વાત કરવામાં આવે તો ગુલાબસિંહ ચૌહાણ, કે જેઓ મધ્ય ગુજરાતની લુણાવાડા સીટ પરથી ચૂંટેલા કોંગ્રેસના ધારાસભ્ય છે, તે આવતીકાલે સવારે 10 વાગે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપે તેવી સંભાવના છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતમાંથી કિરીટ પટેલ, કે જેઓ પાટણના ધારાસભ્ય છે, તેમનું પણ નામ ચાલી રહ્યું છે અને અર્જુન મોઢવાડિયાનું પણ નામ ચાલતું હતું, પરંતુ તેમણે આજે પોતાના ટ્વિટર હેન્ડલ પરથી સ્પષ્ટતા કરી છે કે હું કોંગ્રેસનો છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું, જેથી તેમના નામની જે રાજકીય અટકળો હતી તેમનો અંત આવ્યો છે. પરંતુ આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાંથી વધુ કેટલાક ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં જાય તેવી પૂરેપૂરી સંભાવના છે.
જી ચેતન. જી ચેતન, સમગ્ર માહિતી બદલ આભાર. તો આજથી જ શરૂ થયેલા કમલમ ખાતે બેઠકની અંદર કેટલાક કોંગ્રેસના નેતાઓને સાથે જ કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા.